Surendranagarમાં નિવૃત્ત આર્મી મેન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્ર હિંમતનગરમાં બનેલી ઘટનાના સંદર્ભમાં છે. Army man ઉપર પોલીસ દ્વારા થયેલા હુમલો અને મારામારીની ઘટનાને લઈને આર્મી જવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે આર્મીમેનને માર મારનાર પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ સજા કરવામાં આવે અને જો માંગણીઓ નહીં સંતોષાય તો આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આપણે ગુજરાતમાં બનાસકાંઠામાં જે ભારતીય સેનાના એક જવાન રજા ઉપર આવેલા અને તેઓ એક ગાડી લઈને જતા હતા જે એના ભાઈની હોય, અને એવું પણ જાણવા મળેલ છે કે એ ભાઈ એના ભાઈ પણ પોલીસમાં હતા અને એને બ્લેક ફિલ્મ લાગેલી અને એને ખ્યાલ નહોતો કે અહીંયા પ્રતિબંધ છે અને નીકળેલા અને પોલીસવાળાએ રોક્યા ને એની સાથે વાત કરી કે ભાઈ, મારા ભાઈની ગાડી છે, હું તો રજા ઉપર છું, પણ એની હારે બહુ જ ખરાબ વ્યવહાર કરી અને એને નીચે ઉતારી અને એની સાથે જે ક્રૂરતાભર્યું વર્તન કરેલું છે, તો ભારતીય સેનાના જવાનો સાથે જ્યારે આવી ઘટના બનતી હોય છે તો આમ આદમી કેટલો સુરક્ષિત એવું આપણે સમજી શકીએ છીએ. જ્યારે દેશના વડાપ્રધાન, ચાહે ગૃહમંત્રી હોય, ચાહે સંરક્ષણ મંત્રી હોય, એ જ્યારે કોઈ પણ સારા કાર્યો હોય છે, જ્યારે કે દિવાળી, હોળી જેવા તહેવારો એ પણ સેનાની સાથે મનાવતા હોય છે, તો સેનાની સાથે આટલું આદરમાન જ્યારે દેશના વડાપ્રધાનશ્રી આપતા હોય તો પોલીસ પણ એક ડિસિપ્લિન ફોર્સ છે, તો એને પણ આ વસ્તુનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. એની ઉપર એની સાથે કોઈ પણ જાતની કાર્યવાહી કરવી તો તેને જે ઓન પેપર થતી તે કરવાની જરૂર હતી. એને જે દંડ થતો દંડ દેવા પણ એને ના નથી પાડેલી, પણ પાંચ છ પોલીસના કર્મચારીઓ એક સાથ ભેગા થઈ અને એની સાથે જે ક્રૂરતા જેવું વર્તન કર્યું અને એ પણ જાહેરમાં કે જ્યાં જાહેર જનતા જઈ રહી હતી એની વચ્ચે, અને ત્યાર પછી પૂરું ન થયું તો એમની ઓફિસમાં ખેંચી ગયા, એની ઉપર એફઆઈઆર દર્જ કરવામાં આવી. તો આમાં જ્યારે ફૌજના જવાનો કે જે એનું પૂરું જીવન રહ્યું એ આખે આખું ભારતીય સીમાઓ અને આંતરિક સુરક્ષાની જવાબદારી બખૂબી નિભાવતી હોય છે, તો પછી એ એવું શું બન્યું કે એની સાથે આટલી બધી ક્રૂરતાભર્યું વર્તન કરવામાં આવ્યું?